છેલ્લા પાંચ દિવસથી કન્ટિન્યુ રાજકોટમાં જે પ્રકારે વરસાદ, ભારેથી અતિભારે વરસાદ જે પડી રહ્યો છે, એમાં જ્યારે આજી ડેમના દરવાજા ખોલી જાય એટલે સ્વાભાવિકપણે રામનાથ મહાદેવમાં પાણી વધુ પ્રમાણમાં આવતું હોય છે અને કચરો પણ એટલો બધો થતો હોય છે. એટલે આજરોજ માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર રાજકોટના સૌ પદાધિકારીઓ અને અધિકારીની આખી ટીમ અમે લોકો અહીંયા આવ્યા હતા અને ચોવીસ કલાકની અધિકારીઓને અવધિ પણ આપી છે. આવતીકાલ સાંજ પાંચ વાગ્યા સુધીમાં વધુમાં વધુ સફાઈ કામદારોની ટીમને મૂકીને કચરો ચોખ્ખો કરવો અને બપોર પછી બાંધકામ શાખાના અધિકારીઓને પણ અમે વિઝિટ કરાવીને જે કંઈ પણ કરવું પડે એ સ્ટ્રક્ચરલ ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરીને, કારણ કે અહીંયા દર્શનાર્થીઓ આવે છે. પરમ દિવસે સોમવાર છે, છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એટલે એને અનુલક્ષીને લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટે આજે અમે આવ્યા ત્યાં અને પચાસથી વધુ સફાઈ કામદારોને આજ બપોર પછી મૂકીને ચોવીસ કલાકમાં રામનાથ મહાદેવને જે કાંઈ કચરો છે બધો અમે દૂર કરી નાખશું. ના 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 નહીં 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 એવું એવું નથી, એવું નથી. કન્ટિન્યુ એક ધારું રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. એવું નથી કામ નથી થયું, પરંતુ રામનાથ મહાદેવમાં એક રાજકોટનું એક હૃદય કહી શકાય આ રામનાથ મહાદેવ. એટલે એટલે માનનીય મેયરશ્રીને મારા દર્શન કરવા હતા ને સાથે સાથે અમે લોકોએ આજે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમ પણ મેં આજે બોલાવી લીધી હતી અને સંબંધિત ખાલી દર્શન ન થાય, ખાલી દર્શનની સાથે સાથે કામ પણ થવું જોઈએ, એટલે એને અનુલક્ષીને આજે અમે લોકો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીને લઈને આવ્યા છીએ અને મોટા પ્રમાણમાં સફાઈ કામદારોની ટીમને ઉતારી અને ચોવીસ કલાકમાં રામનાથ મહાદેવને ચોખ્ખું કરવું એ પ્રકારની આજે અમે લોકોએ સૂચના પણ આપી છે.